માર્ચ મહિનો આ 5 રાશિઓ માટે રહેશે દમદાર, થશે મોટો આર્થિક લાભ. ટૂંક સમયમાં આપણે વર્ષ 2024ના ત્રીજા મહિનામાં પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. માર્ચ મહિનામાં ગ્રહોની સ્થિતિ એવી બનવા જઈ રહી છે કે અમુક રાશિના જાતકોને મોટો આર્થિક લાભ મળશે. નાણાકીય દ્રષ્ટિએ માર્ચ મહિનો કેટલાક લોકો માટે ખૂબ જ વિશેષ સાબિત થવાની ધારણા બનાવે છે. આ લોકોને આવકના નવા સ્ત્રોતો મળશે અને કેટલાક લોકોના વ્યવસાયમાં સુધારો થશે. કોઈ પણ વિલંબ કર્યા વિના ચાલો જાણીએ કે તે ભાગ્યશાળી 5 રાશિઓ કઈ છે જેમને માર્ચ 2024માં મોટા લાભ મળવાની અપેક્ષા છે. આ 5 રાશિના જાતકોને માર્ચ 2024માં આર્થિક લાભ મળશે. પહેલી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને માર્ચ મહિનામાં અનોખો લાભ મળી શકે છે. જ્યોતિષના મતે માર્ચ મહિનામાં મેષ રાશિના જાતકોને નજીકના પરિચયથી લાભ મળી શકે છે. જો તમે પરિણીત પુરુષ છો તો તમને તમારી પત્ની પાસેથી આર્થિક લાભ મળવાની અપેક્ષા છે. આ સમયે તમારું બેંક બેલેન્સ વધશે. માર્ચ મહિનામાં તમારા વારસા અને પૈતૃક સંપત્તિને લગતા કોઈપણ વિવાદનો ઉકેલ આવશે. આખા મહિના દરમિયાન પારિવારિક અને વૈવાહિક જીવન મધુર રહેશે. આવનારી બીજી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને તેમના બોસનો સહયોગ મળી શકે છે, જેના કારણે તમે તમારા પગાર સાથે સંબંધિત કેટલીક માંગ કરી શકો છો. તમારી જીવનશૈલી સુધરશે, જે તમારા ખર્ચમાં વધારો કરશે. જો કે માર્ચ મહિનામાં તમારું નાણાકીય સ્તર ઘણું સારું રહેશે, જેના કારણે તમારે કોઈપણ પ્રકારની નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં. તમારી કોઈ જૂની ઈચ્છાઓ પૂરી થઈ શકે છે. વાહન મળવાની સંભાવના છે. આવનારી ત્રીજી ભાગ્યશાળી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને માર્ચ મહિનામાં કોઈ સારા સમાચાર મળી શકે છે. આ મહિનો તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે. માર્ચ મહિનામાં કારકિર્દીમાં ઉન્નતિની સંભાવના છે અને નોકરી કરતા લોકોના પગાર ધોરણ બમણા થવાની સંભાવના છે. તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની અડચણો આવશે નહીં. તમે મોટા એન્ટરપ્રાઇઝની સ્થાપના માટેનો પાયો નાખી શકો છો. પારિવારિક વાતાવરણમાં મધુરતા રહેશે. આવનારી ચોથી ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને યોગ્ય રોકાણનો લાભ મળશે, જે પુષ્કળ વળતર આપી શકે છે. વેપારમાં ઝડપી તેજી આવી શકે છે. ગ્રાહકો તરફથી સહયોગ મળશે. તમારા જૂના અટકેલા પૈસા પાછા મળવાની પ્રબળ સંભાવના છે. જો તમે કોઈ પણ રીતે કોઈ લક્ષ્ય નક્કી કરી રહ્યા છો તો પછી એક વ્યૂહરચના બનાવીને તે લક્ષ્ય પર કામ કરો, તમને ચોક્કસપણે સફળતા મળશે.
આવનારી પાંચમી ભાગ્યશાળી રાશિ છે મીન રાશિ. મીન રાશિના લોકો માટે માર્ચ મહિનામાં તેમની આર્થિક આવક બમણી થવાની સંભાવના છે. તમને દરેક પ્રકારના રોકાણમાં સફળતા મળશે. બિઝનેસમાં નવા પ્રોજેક્ટ પર હસ્તાક્ષર થઈ શકે છે, જેનાથી તમને ભારે લાભ મળી શકે છે. માર્ચ મહિનો તમારા માટે ખૂબ જ સારો રહેશે. તમને આ મહિને પૈસાને લઈને કોઈ સમસ્યાનો સામનો કરવો નહીં પડે.